તો દર્શક મિત્રો, આજે આપણે શ્રી સૌરાસ્ટ્ર ગુર્જર સુતાર જ્ઞાતિ યૂથ ફોરમ નવા વાડજ ખાતે આવ્યા છીએ અને આજે શાકોત્સવનો કાર્યક્રમ અહીંયા યોજવામાં આવ્યો છે. તો વધુ માહિતી આપણે જ્ઞાતિના પ્રમુખ શ્રી શાંતિભાઈ ખોરદિયા પાસેથી જાણીએ. તો જણાવો શાંતિભાઈ.
તો શાકોત્સવ જે અનેક કાર્યક્રમો છે એમાંનો એક કાર્યક્રમ છે. સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર જ્ઞાતિમાં અમાસની સાથે લગભગ 25 વખત આ જે બૃહદ પરિવાર જે કહેવાય, કુટુંબ કહેવાય, એને એકત્ર કરે છે. અને એમાં આ શાકોત્સવ પણ એક કાર્યક્રમ છે.
અચ્છા, હવે આનો વિચાર તમને ક્યારે આવ્યો કે કયા સંજોગોમાં વિચાર કે શાકોત્સવ કરવો જોઈએ?
શાકોત્સવ આમ તો શું છે કે સ્વામિનારાયણ સંપ્રદાયે શરૂ કરેલો આ એક મહોત્સવ છે. લોયાધામ કહેવાય છે. લોયાધામમાં 200 વર્ષ પહેલાં જે શ્રીજી મહારાજ 200 મણ જે રીંગણા કહેવાય એવું કંઈક કહેવાય છે, એ લાવેલા અને બાજરાના રોટલા, રીંગણાનું શાક, ગોળ, ઘી, માખણ અને આ બધું, એટલે જેને કહેવાય કે એકદમ દેશી ખાણું. આ શાકોત્સવ કરવાની પાછળનું કારણ એક તો આપણું સૌરાષ્ટ્રના છીએ, તીંગી ધરાના છીએ અને બાજરાનો રોટલો અને રીંગણનું શાક એ આપણું પ્યારું ભોજન છે. અને જોડે ગોળ હોય, ઘી હોય, માખણ હોય, કઢી, ખીચડી, મરચાં, આ બધું કાઠિયાવાડીના ભાવતું ભોજન છે. તો એ બાને બધા ભેગા થાય જમે.
આ શાકોત્સવ કેટલા વર્ષ પહેલા શરૂ કર્યો અને આ કેટલામો શાકોત્સવ છે?
આ શાકોત્સવ અમે 5 વર્ષ પહેલાં શરૂ કર્યો અને આ પાંચમો શાકોત્સવ છે. અને આ શાકોત્સવ હંમેશા ચાલુ જ રહેશે. અને આજે જ્યારે આ સમાજની બહેનો આ રોટલા 5 વર્ષથી ભજન મંડળની બહેનો અને અન્ય બહેનો એ જે રોટલા બનાવે છે ને, એ રોટલાની અંદર ભાવ હોય છે, એ રોટલાની અંદર ઉર્જા હોય છે. એ રોટલા જે હાથમાં વળે ને તો એની અંદર એક શક્તિનો સ્ત્રોત હોય છે. શાકોત્સવ એક આપણું કાઠિયાવાડી ભોજન જમાડવાનો એક પ્રયાસ છે. સમાજમાંથી સાહેબ સ્વયંભૂ સામેથી મેસેજ, જેને કહેવાય 136 દાતાઓએ ફોન કરીને મેસેજ કરીને જે આપ્યા અને લગભગ 3થી 3.5 લાખ ક્રોસ કરી ગયું, એ બહુ મહત્ત્વનું છે. આ કોઈ એમ કહેતું સમાજની એકતા નથી, આ સમાજની એકતાનું પ્રમાણ છે. જય વિશ્વકર્મા, જય રાંદલમાં, ધન્યવાદ.
બરોબર સાહેબ. અરે આવો.
બધા કે ખાડા પૂરવા માંડ્યા, વાહન લઈ ગયા, આમ કર્યું તેમ કર્યું. તો મેં કીધું આ હું 81-82 ની સાલમાં આવ્યો ને, હું ગાડીમાં આવ્યો ને તારે મેં કીધું હારું પગમાં જોડું નહોતું કોઈ. અને બધા જાણતા હશો તમે કે આ વાત કરું છું તમને ખબર છે એવું નથી. તેથી કેવી પરિસ્થિતિ આ પંચાલની હતી. હે અત્યારે ફોર વ્હીલો લઈ લઈને ફરે છે તોય બાપુ પાસા હજી ઢવડી લો, હજી ઢવડી લો, લ્યો ઢવડી લો. સંતોષ જેવી ચીજ નથી. આપણા ગઢે હોની નોટ નહોતી ભાડે, પણ બાપુ એમના કાળજા કેવા હતા.
આવે ગયો
એક રોટલાનો લોટ હોય અને માગણ આવે અને એ લોટલો બાપુ એને દઈ દે. કાલ આપણે એક દી પૂછ્યા નહીં હું ફેર પડે, આને બિચારાને કોણ રોટલો દે?
ઊંચું જોવે, ઊંચું.
એક રોટલાના જો બાપુ આવડા મોટા કાળજા હોય અને અત્યારે હજાર હજાર મણ થાય તો તમારે ક્યાં કઈ થયું જ નથી. બરો ન થયું. જીવ ભિખારી થઈ ગયા બધા. મેં કે ટાણું મળ્યું છે મારા રામ, એક હળવા ફૂલ થઈ જાવ ને બાપુ મોજ આવે જીવન જીવવાની. દાસી જીવન એને ગુરુ કે 18માં બાપુ ભીમ મળ્યા એવું કે છે. એટલે દાસી જીવન જ્યાં ભજન ગાય ને ત્યાં બધું સત્સંગ કરે, ભજન કરે, અને પછી બધાને એમ કહે કે ભાઈ કોઈને કાંઈ પ્રશ્ન પૂછવો હોય તો મને કહેજો, રામાયણ, ગીતા, ભાગવત, કોઈ પણ પ્રશ્ન, કોઈને કાંઈ તકલીફ હોય તો મને કહેજો. હવે આ વાત ઉડતી ઉડતી ભીમ સાહેબના કાને પડી કે બાબુ એક દાસી જીવન કરીને એક છે ભગત, પણ બાબુ ઓહો કેટલો જ્ઞાની પુરુષ કે કોઈ પણ તમને પ્રશ્ન પૂછવતો એના જવાબ આપે. ભીમ સાહેબ કહે છે કે એમ? તો કે હા. તો કે આની પાસે કઈ પ્રોગ્રામ હોય તો કહેજો, મારે સાંભળવા આવવું છે. અને એ જ ગામમાં બાપુ દાસી જીવનનો પ્રોગ્રામ, અને કોકે ભીમ સાહેબને કીધું કે ઓલા દાસી જીવન આવ્યા છે, તમારે સાંભળવા આવવું છે? કે હા હા, કે મારે સાંભળવું છે. અને દાસી જીવનના પ્રોગ્રામમાં બાપુ વાહે આમ ભીમ સાહેબ બેસી ગયા વાહે જોડામાં, અને જોડામાં જ બિહાર કોઈ નો કે કાકો જાય. હા, બહુ બહુ ગાડલા ઉપર ચડવાનું બહુ બહુ ભીમ આવી. પછી કોઈ મોટા માણા આવે ધકાવી ધકાવી જોડામાં કાઢે, એના કરતા પાથરા જોડા બેઠા હોય તોય નો કે. ભીમ સાહેબ બેસી ગયા અને પછી ભજનની સંતવાણી ચાલુ થઈ અને દાસી જીવન પછી બધે બંધ કરીને કહે છે કે કોઈને કાંઈ પ્રશ્ન પૂછવતો હોય તો કહેજો, રામાયણ, ગીતા, ભાગવત વિશે. અને તરત જ બાપુ ભીમ સાહેબ ઊભા થયા, બે હાથ જોડીને કીધું મારો એક પ્રશ્ન છે. એ કે આ બાજુ આવો, આ બાજુ આવો, કોણ છો? એ કે હું તો ભીમ સાહેબ મને કહે છે બધા, પણ મારો એક પ્રશ્ન છે બાપુ, મને પ્રશ્નનું સમાધાન કરી દો. એ કે બોલો શું છે? એ કે આપની ઓળખાણ મારે જોવે છે. દાસી જીવન કે મને તમે નથી ઓળખતા, આવડું છોકરો મને ન ઓળખતો હોય એવું ન બને, તમે નથી ઓળખતા? એ કે છોકરો ઓળખતો હશે પણ હું નથી ઓળખતો, મને એટલું એક ઓળખાણ કરાવો, આપ કોણ છો? એ કે દાસી જીવન કે ને ઈ મારું નામ નહીં, ઈ તો આ પૂતળાનું નામ છે, હું તમારું નામ પૂછું.
અને ભાઈ દાસી જીવન હલવાનું. પછી વિચાર કરે છે કે આ સાતીના ગાલના કપાળના માથું તો દાસી જીવન કેમ? અને ભાઈ ઊભા થઈ અને ભીમ સાહેબના પગમાં પડ્યા, બાપુ મને આ ખબર એટલે કે હું ઠેકડા મારા ચાનો માનો હળવો રે ને. પછી બાપુ 18મા ગુરુ એ ભીમ મળ્યા, પછી બ્રહ્મણા ભાઈ તમને મને ક્યાં ભાંગે એવું છે. સંતોની બાપુ ચોટ હોય, સંતના એક શબ્દ હોય. મારો હું હમણાં મેં વાત કરી એમ, આપણે આપણું હારા મારામાં નામ જ નથી મારું. આ તમને કહી દઉં, તમે બધા ભલે અમને બોલાવતા હો, પણ સંતો પાસે થોડું ગણિત થયું ટૂંકમાં. સંતોએ મને માણા બનાવ્યો એટલા માટે, બાકી આપણું હારા માણાનું નામ નથી. આ સંતોએ બાપુ જો આંગળી ન પકડી હોત ને તો હું અત્યારે ઉપર વયો ગયો હોત ને કામ આપ્યા હોત. આ તમને કહી દઉં, આ સંતોની કૃપા છે, સાધુની. બાકી આમ બંદૂક લઈને સામે ઉભો હોય તો આપણને કઈ ફેર નતો પડતો, પણ બાપુ સંતો બાપુ જરા મળે ને, એક જાડેજા જેવા જાડેજાને સતી તોરણ હોય અને આ કાંઠે બારવટીયો હોય ને આમાં કાંઠે સંત બનાવ્યો ને, આ સંતોની તાકાત છે, આ સાધુની તાકાત છે. કારણ કે આ છે ને બુદ્ધિનો કે આ વિજ્ઞાનનો વિષય જ નથી. અત્યારે અમને બધા સાંભળે છે. એટલે બહાર હો અને ગામમાં તો કોઈ આદમી છે કે આવો તો ખબર પડે. પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે સમય મળે પછી પાછું વળી જવાય, પાછું વળ્યા પછી એ માર્ગ પકડાય નહીં. અને મેં હમણાં કીધું ને કે આવા આયોજન કરતા છે ને લોહી તો પીતા જ છે. એમ જાણે જો સતી તોરણ મળ્યા નહોતા ને ત્યારે બાપુ આમ બજારમાં નીકળે ગાડીઓ ગાડીના ફટોફટ બંધ થઈ જાય અને ઈનો ઈ જ આવે. જો સતી તોરણ મળ્યા પછી તોરણના લુગડા માથે લઈ જેની નદીએ જાતો હતો ને ધોવા, તેની જે દુનિયા એની માથે વીતાડી છે ને એ તો જાડેજાનો આત્મો જાણે.
એ આ બાજુ આવી જા બધા, સહેજ આ બાજુ આવી જા બધા,
તમે બાપુ આ દુનિયામાં માર્ગે ચડો ને પછી તો દુનિયા તમારો લોહી પી જાય. ફરમ હોય ફટકેલી એમ સુલે ચડવું પડે. કોઈ અડવે નહીં એટલે કોઈ ન પૂછે કાગડા. દુનિયામાં બાપુ તમે કઈ આ અમે આવું બોલીને ગાઈને એટલે અમે હેઠા ઉતરે ને કેટલા અમારું લોહી પી જાય. આ તમે આવું ગાવ તો બધા અહીંયા તો આમ બોલ્યા હોત ને તો સારું.
અહીં બધા લાઈનમાં ઉભા રહી જાઓ,
ભાઈ આમ બોલ્યા હતા કે આમ બોલ્યા, પણ આ બોલો કેરા કાન ને ગુલા.
એક લાઈનમાં ઉભા રહી જાઓ.
કાનાને નોતરું દીધું રે, ગોપી બાલ ભૂલી ગઈ. આજ કાનુડાને નોતરું દીધું રે, એ ગોપી બાલ ભૂલી ગઈ. ખૂબ ભરીને મીઠું નાખ્યું, ખીર કાઢી થઈ. ખૂબ ભરીને મીઠું નાખ્યું, ખીર કાઢી થઈ. પૂરી વણીને તૈયાર કરી, પૂરી વણીને તૈયાર કરી, તળતા આસન ભૂલી ગઈ. પાટલા ઉપર ગોપી બાલ ભૂલી ગઈ. વાલીડાને નોતરું દીધું રે, એ ગોપી બાલ ભૂલી ગઈ. કાના પેલા જમવા લાગી, વિવેક ભૂલી ગઈ. કાના પેલા જમવા લાગી, વિવેક ભૂલી ગઈ. જમી પરવારી પૂછવા લાગી, જમી પરવારી પૂછવા લાગી, રસોઈ કેવી થઈ? કાનાને નોતરું દીધું રે, ગોપી બાલ ભૂલી ગઈ. કાનો મારો હસીને બોલો, હાથમાં તારી દઈ. કાનો મારો હસીને બોલો, હાથમાં તારી દઈ. રાધાજી તો રોજ જમાડે, રાધાજી તો રોજ જમાડે, તારા કેવી રે? કાનાને નોતરું દીધું રે, ગોપી બાલ ભૂલી ગઈ.
નમસ્કાર દર્શક મિત્રો, જય વિશ્વકર્મા. આપે અમારો આ વિડીયો જોયો, કેવો લાગ્યો? અમારી ચેનલ વિશે આપના અભિપ્રાય અમને દર્શાવેલ નંબર પર મોકલી આપવા વિનંતી અને વિશ્વકર્મા વંશજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને આપના વ્યવસાયની જાહેર ખબર આપી અમારો ઉત્સાહ વધારવા વિનંતી. હું ભાવિશા મિસ્ત્રી, વિશ્વકર્મા વંશજ ન્યૂઝ, અમદાવાદ.